છે.
મહાગુજરાત હોસ્પિટલમાં અ, હું ડૉક્ટર બિરજુ શાહ છું, કાર્ડિયોથોરેસિક વાસ્ક્યુલર સર્જન છું. અહીંયા લોહીની નસો અને ફેફસાના રોગોના વિભાગના વડા તરીકે હું સેવા આપું છું છેલ્લા આઠ વર્ષથી. અહીંયા આગળ અમે એક વર્લ્ડ એમ્પ્યુટેશન એટલે વર્લ્ડ વાસ્ક્યુલર ડે નિમિત્તે એમ્પ્યુટેશન ફ્રી ઇન્ડિયા ઝુંબેશ અંતર્ગત એક ફ્રી કેમ્પનું આયોજન કર્યું છે, કે જેમાં જે ગરીબ દર્દીઓ છે કે જે લોકો એક્સલન્ટ સેવાઓનો લાભ નથી લઈ શકતા, એ લોકો માટે અમે ડોપલર ટેસ્ટ બી ફ્રીમાં રાખ્યા છે અને ચેકઅપ પણ ફ્રીમાં રાખ્યું છે. અને એ દર્દીઓને જે બી રોગ હશે, એ દર્દીઓ પાસે જો આયુષ્માન કાર્ડ હશે તો એમાં અમે એ અંતર્ગત એમની સારવાર પણ અમે કરી આપીશું. અહીંયા આગળ લગભગ દોઢસો જેટલા પેશન્ટો રજીસ્ટર થયા છે અને બધા દર્દીઓને અમે આજે વ્યવસ્થિત રીતે સારવાર કરી અને પછી એમને જરૂર જરૂરિયાતમંદ દર્દીઓને ઓપરેશન માટે પછી બોલાવીશું. આ કેમ્પનું આયોજન કરવામાં મુખ્ય ફાળો ડૉક્ટર ભાવિક શેલત સાહેબ, કે જે આ કેમ્પ આ કેમ્પસ ડાયરેક્ટર છે, કે જેમના આ વિચાર થકી એમ્પ્યુટેશન ફ્રી ઝુંબેશ અંતર્ગત આ કેમ્પનું આયોજન કર્યું છે. અને શ્રી ભાસ્કર દેસાઈ અને શ્રી અનુપ દેસાઈ, જે કેમ્પના જે આ સંસ્થાના વડા અને સેક્રેટરી છે, એમના માર્ગદર્શન હેઠળ અમે કેમ્પનું આયોજન કર્યું છે.